૨૮મી ઓક્ટોબર ૨૦૨૫, મંગળવાર. આપણે સૌએ ધર્મસભાની ઈંટો છીએ. આપણે જેટલા સક્રિય તેટલી ધર્મસભા મજબૂત. સ્નાન સંસ્કાર દ્વારા આપણે ધર્મસભાના કુટુંબના સભ્યો બન્યા છીએ. કુટુંબમાં પ્રેમ, સંવેદનશીલતા, સમાનતા, વહેંચીને ખાવાની વૃત્તિ, પરને કેન્દ્રમાં રાખવા જેવા ગુણો હોય છે. આવા ગુણો ધર્મસભામાં વિકસે તો ધર્મસભા તંદુરસ્ત કહેવાય. કોણ કયે માર્ગે ધર્મસભાની સેવા કરશે એ તો ઈશ્વર જ નક્કી કરે છે. પ્રભુએ મારી પસંદગી કઈ સેવા માટે કરી છે? મારા જીવનમાં મહત્વના પ્રસંગો વેળાએ હું ઈશ્વરની ઈચ્છા જાણવા કેવો અને કેટલો પ્રયત્ન કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.